હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે આલુ ચીઝ પરાઠા. રેગ્યુલર આલુ પરાઠા બનાવી અને ખાઈને કંટાળી ગયો તો એકવાર તમે આ રીતે આલુ ચીઝ પરાઠા જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે નાસ્તામાં ગરમા ગરમ આલુ ચીઝ પરાઠા બનાવશો તો સહેલી રીતે બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો આલુ ચીઝ પરાઠા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં પરાઠાને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે, સો ગ્રામ ચીઝ લીધું છે, અડધા ભાગનું લીંબુ લેવાનું છે, લીલા ધાણા લીધા છે. તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. એક ઇંચ આદુનો ટુકડો અને ત્રણ લીલા મરચાં લીધા છે, તો તેને પહેલાં જ ખાંડીને રાખી દીધા છે. અને મસાલા લેવાના છે. તો મસાલામાં વન ટીસ્પૂન ચાટ મસાલો, ગરમ મસાલો half teaspoon, half teaspoon amchur powder, હિંગ અને નિમક ટેસ્ટ અનુસાર. અઢીસો બટેટા લીધા છે, તો બટેટાને પહેલાં જ બાફીને રાખી દીધા છે. બટેટા ઠંડા થઈ ગયા છે, ઉપરની છાલ કાઢી લેવાની છે. બટેટાને તમે બાફો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બટેટાના બાફામાં તમારે નિમક નાખવાનું છે. નિમક નાખી અને બટેટાને બાફી લેવાના છે. તો બટેટાની ઉપરની છાલ કાઢી અને બટેટાને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો મસાલો બનાવવા માટે એક બાઉલ લેવાનું છે અને બાઉલમાં જે બટેટાની છાલ કાઢીને રાખ્યા હતા તે બટેટા નાખવાના છે અને બટેટાને મેસરની મદદથી મેશ કરી લેવાના છે. અને બટેટાને જો તમારે મેસરની મદદથી મેશ ના કરવા હોય તો તમે ખમણ બટેટાને ઝીણું છીણ કરી લેવાનું છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે ધાણા નાખવાના છે અને જે લીલા મરચાં અને આદુ ખાંડીને રાખ્યા હતા તે નાખવાના છે. અને જો તમને લસણનો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે લસણ પણ નાખી શકો છો. અને તીખું તમે ખાતા હોય એ પ્રમાણે તમારે લીલા મરચાંનો ઉપયોગ કરવાનો છે. તો જે મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે. મસાલા નાખી અને જે લીંબુ રાખ્યું હતું અડધા ભાગનું તે લીંબુને નીચોવી દેવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો જો તમારી પાસે લીંબુ અવેલેબલ ન હોય તો આમચૂર પાવડરનો ઉપયોગ તમારે વધુ કરવાનો છે. લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. લીલા મરચાંની જગ્યાએ જો તમારે લાલ મરચું પાવડર નાખવો હોય તો પણ તમે નાખી શકો છો. તો તીખું ખાતો હોય એ પ્રમાણે તમારે લીલું મરચું અને લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી અને આ રીતે મીડિયમ સાઇઝના બોલ તૈયાર કરી લેવાના છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો રેગ્યુલર આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એ જ રીતે તમારે લોટને બાંધી લેવાનો છે. લોટ બાંધવામાં નિમક નાખવાનું છે. લોટ બાંધો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટને તમારે ઢીલો બાંધવાનો નથી. તો લોટને બાંધી અને મોણ માટે તેલ લગાવવાનું છે. તેલ લગાવીને લોટને પાંચ મિનિટ માટે સાઈડમાં રાખી દેવાનો છે. પાંચ મિનિટ થઈ ગઈ છે. મોટી સાઇઝના લુવા તૈયાર કરી લેવાના છે. તો કોઈ પણ પરાઠા બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લુવા બને ત્યાં સુધી મોટી સાઇઝના જ બનાવવાના છે, નાની સાઇઝના લુવા બનાવવાના નથી. તો આ રીતે બધા લુવા તૈયાર કરી લેવાના છે. તો પાટલા ઉપર લુવું મૂકી અને તેના ઉપર કોરો લોટ છાંટવાનો છે. લોટ છાંટી અને નાની રોટલી તૈયાર કરી લેવાની છે. આ રીતે નાની રોટલીને વણી લેવાની છે. નાની રોટલી વણી અને જે ચીઝ રાખ્યો હતો તેને ખમણીની મદદથી આ રીતે છીણ કરી લેવાનું છે. ચીઝ તમને વધુ કે ઓછું અનુકૂળ આવે એ પ્રમાણે તમારે નાખવાનું છે. અને જો તમારી પાસે મોઝરેલા ચીઝ અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો મસાલામાંથી જે બોલ્સ બનાવ્યો હતો તે એક મૂકવાનો છે અને હાથની મદદથી આ રીતે પરાઠાને પેક કરી દેવાનું છે. પરાઠાને પેક કરી અને લોટનો વધારાનો ભાગ છે તેને આપણે કાઢી લેવાનો છે.
આ રીતે પરાઠાને વણી લેવાનું છે. પરાઠા વણો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કોરો લોટ છાંટતું જવાનું છે અને પરાઠાને વણતું જવાનું છે. કોરો લોટ તમે છાંટશો તો પરાઠા તમે વણશો તો લોટ છે તે પાટલા ઉપર ચોટશે નહીં, એટલે કોરો લોટ લગાવવો જરૂરી છે. પરાઠાને તમે જ્યારે વણો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે હાથ ઉપર તમારે વધારે વજન દેવાનો નથી. તો આ રીતે પરાઠાને તૈયાર કરી લેવાનું છે. તો પરાઠાને શેકવા માટે ગેસ ચાલુ કરશું, તવી મૂકશું અને તવીને ગરમ થવા દેવાની છે. તવી સારી રીતે ગરમ થઈ જાય તો જે પરાઠું વણીને રાખ્યું હતું તે મૂકવાનું છે અને તેને ગેસની ફ્લેમને સ્લો રાખી અને એક મિનિટ સુધી શેકી લેવાનું છે. એક મિનિટ થઈ જાય સાઈડને ચેન્જ કરી નાખવાની છે. ચેન્જ કરી અને પરાઠા ઉપર તેલ લગાવવાનું છે. તેલની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. જો તમને ઘીનો ટેસ્ટ સારો લાગતો હોય તો જ તમારે ઘી લગાવવાનું છે. ગેસની ફ્લેમને મીડિયમ કરવાની છે. સાઈડ ચેન્જ કરી નાખવાની છે. સાઈડને ચેન્જ કરી અને તેના ઉપર તેલ લગાવવાનું છે. પરાઠા બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જ રીતે તમારે એક એક કરી અને બધા પરાઠાને વણી લેવાના છે અને પરાઠાને શેકી લેવાના છે. તો પરાઠાને શેકાતા ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો પરાઠાને શેકતું જવાનું છે અને પ્લેટમાં કાઢતું જવાનું છે. તો ગરમા ગરમ પરાઠાને તમે દહીં, ચા, રાયતા મરચાં અને અથાણા સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે ચીઝ આલુ પરાઠા જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે પરાઠા બનાવ્યા હોય અને તમારા પરાઠા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો પરાઠાને પ્લેટમાં કાઢી અને ગાર્નિશિંગ માટે તમે ચીઝનો ઉપયોગ પણ કરી શકો છો. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.